ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આવનારા એક મહિના સુધી રામના રાજ કરશે આ રાશિના જાતકો, ધન સંપત્તિથી રહેશે સમૃદ્ધ. વિડીયોમાં આગળ વધતા પહેલા મારી એક વિનંતી છે કે મિત્રો, આ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોત તો સબસ્ક્રાઇબ કરો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા ખર્ચમાં વધારો થશે અને તમારી આવક પણ વધશે. નોકરિયાત લોકોના વિશેષ કાર્યો પણ હાલના સમયે પૂરા થઈ શકે છે. તમે તમારી ઘણી યોજનાઓ અને વિચારો વચ્ચે તાલમેલ બનાવવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશો. કોઈની મદદ તમારા ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. હાલના સમયે થોડી બેચેની અને ચીડિયાપણું રહી શકે છે. તમારા જીવનસાથી સાથે કોઈ નાની વાત પર મતભેદ થવાની સંભાવના છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે મેલડી માંગની કૃપા તમારા પર સૌથી વધુ રહેશે. નાણાકીય મોરચે આ સમય તમને ઈચ્છિત પરિણામ આપશે. આવકનો વધારાનો સ્ત્રોત બની શકે છે. લગ્નજીવનમાં આવનારી અડચણો દૂર થશે. તમને તમારા પ્રયત્નો માટે મિશ્ર પરિણામો મળી શકે છે. ઓફિસમાં થોડી પરેશાની થઈ શકે છે. વ્યવસાયમાં કોઈ મોટો નિર્ણય ન લો. મિકેનિકલ એન્જિનિયર્સ માટે હાલનો સમય સફળ રહેવાનો છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે નાણાકીય લેવડ દેવડ કરતી વખતે તમારા વિચારોને સમજીને વિચારવું એ જ સમજદારી રહેશે. તમારો વૈચારિક ગુસ્સો તમારી વાણીમાં પણ પ્રતિબિંબિત થઈ શકે છે અને તમારા મોઢામાંથી અનિચ્છનીય શબ્દો નીકળી શકે છે. ઓફિસમાં મહેનતથી તમને ફાયદો મળી શકે છે. તમારી કેટલીક વસ્તુઓ હાલના સમયે જાહેર થઈ શકે છે. તમારી ઈચ્છા ન હોવા છતાં તમારા પૈસા ક્યાંક અટવાઈ શકે છે. હાલના સમયે કોઈ નવા વ્યક્તિ સાથે મિત્રતા થવાની સંભાવના છે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તે પ્રસિદ્ધિ અને ઓળખ મળશે જેની તમે ઘણા સમયથી જોઈ રહ્યા હતા. તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. તમે તમારા જીવનસાથી સાથે સંતુષ્ટ જીવનનો આનંદ માણી શકશો. તમારા આહાર પર ધ્યાન આપો, નહીંતર સ્વાસ્થ્ય સંબંધી વિકૃતિઓ થઈ શકે છે.
પૈસા અને અન્ય બાબતોમાં લાભદાયક સમય છે. હાલના સમયે તમે કામમાં વ્યસ્ત રહેશો. હાલના સમયે તમારા મનમાં ઘણા વિચારો ફરતા હશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે નવું વાહન અથવા મિલકત ખરીદવાની યોજના બનાવી શકો છો. સારું પારિવારિક વાતાવરણ જાળવવા માટે તમારે વિચારવું પડશે. કોઈને મળવા માટે લાંબી મુસાફરી થકવી નાખનારી સાબિત થશે. પૌષ્ટિક ખોરાક લેવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. હાલના સમયે તમારે એવા લોકોની સાથે સમય પસાર કરવો જોઈએ જે તમને શાંત અને ખુશ લાગે. જૂના અટવાયેલા કાર્યોમાં પણ ગતિ આવી શકે છે. કોઈ સારા સમાચાર મળી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી રુચિઓ પ્રત્યે સભાન રહો. ઉચ્ચ અભ્યાસમાં પ્રવેશ મેળવવા માટે પ્રયાસ કરી રહેલા લોકોને સફળતા મળશે. વેપારી વર્ગના લોકોએ તેમના કાર્યને વિસ્તારતા પહેલા સંપૂર્ણ સંશોધન કરવું જોઈએ અને પછી જ આગળ વધવું જોઈએ. અન્ય લોકો તમારી મદદ માટે પૂછશે, પરંતુ જો તમારું કોઈ મહત્વપૂર્ણ કામ ચાલી રહ્યું છે તો ના પાડતા અચકાશો નહીં. કોઈ પણ મંદિરની દિવાલ પર ચંદનથી સ્વસ્તિક બનાવો. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે કામ પર દબાણ આવી શકે છે, તેથી તમારે સાવચેત રહેવું જોઈએ. કેટલીક નવી યોજનાઓ અમલમાં આવી શકે છે. પારિવારિક જીવન સુમેળભર્યું રહેશે. તમારા જીવનમાં નવો સમય આવશે. તમને તમારા બાળકો તરફથી કોઈ ખૂબ જ ખુશીના સમાચાર મળશે. કોઈ મોટું પગલું ભરતા પહેલા કાળજીપૂર્વક વિચારો. અનુભવી વ્યક્તિની સલાહ પણ લો. હાલના સમયે તમે કોઈ જરૂરિયાતમંદની મદદ કરશો. તમને અધિકારીઓનો સહયોગ મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો હાલના સમયે જબરદસ્ત ઉર્જા અને ઉત્સાહથી ભરેલા રહેશે. મિલકત અથવા વાહનના વેચાણ અને ખરીદીમાં લાભ થઈ શકે છે. તમારે તમારા બાળકો પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. નાની નાની બાબતોને લઈને પણ મનમાં સ્વાર્થની લાગણી થઈ શકે છે. તમારા શત્રુઓ તમારા કામમાં અડચણો ઊભી કરવાનો પ્રયાસ કરશે, પરંતુ સફળ થઈ શકશે નહીં.
મંદિરમાં આખા મગની દાળનું દાન કરો, આર્થિક દૃષ્ટિ મજબૂત રહેશે. ધન રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે ખુશી અને સંતોષથી ભરેલો રહેશે. સંતાનોના કારણે થોડો માનસિક તણાવ પેદા થઈ શકે છે. તમારા જીવનસાથીની કામકાજમાં વ્યસ્તતા તમારા ઉદાસીનું કારણ બની શકે છે. હાલના સમયે તમારું બધું ધ્યાન તમારા પર જ રહેશે. હાલના સમયે આવા કાર્યો પૂર્ણ થઈ શકે છે જેના વિશે તમે છેલ્લા કેટલાક દિવસોથી પ્લાનિંગ કરી રહ્યા છો. તમારી ફ્રેન્ડશીપ લિસ્ટની સંખ્યા વધશે. જરૂરિયાતમંદોને વસ્ત્રોનું દાન કરો. મકર રાશિની વાત કરીએ તો બિનજરૂરી વિવાદો ટાળો અને તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. હાલના સમયે તમારે તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે તેમનું સ્વાસ્થ્ય બગડી શકે છે. હાલના સમયે તમે ખૂબ જ બોલકાના મૂડમાં રહેશો અને તમારી આસપાસના લોકોને તમારી વાતોથી હસાવશો અને આનંદ કરાવશો. અટકેલા કાર્યો અને કામો માટે પણ મધ્યમ માર્ગ મળી શકે છે. નોકરીમાં તમને કેટલીક વધારાની જવાબદારી મળી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે માંસાહારી ખોરાકથી દૂર રહેવું જોઈએ. નકામી પ્રવૃત્તિઓમાં તમારો સમય અને શક્તિ વેડફશો નહીં. નાણાકીય નિર્ણયો લેતી વખતે તમારા ખર્ચને ધ્યાનમાં રાખો. વિદ્યાર્થીઓને ગ્રહોની સુસંગતતાનો લાભ મળશે. કોઈ પૈતૃક સંપત્તિને લઈને વિવાદ થઈ શકે છે. હાલના સમયે તમારા માટે દરેક સંભવિત રીતે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ રહેશે. બગડતી પરિસ્થિતિને હિંમત અને મગજથી સંભાળવામાં તમે ઘણી હદ સુધી સફળતા મેળવી શકો છો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારી ઈચ્છા વિરુદ્ધ કેટલીક વધારાની જવાબદારી મળી શકે છે. વેપારમાં પ્રગતિ થશે અને તમને નવો સોદો પણ મળી શકે છે. તમારે કેટલીક ઘટનાઓના તળિયે જવું પડશે. તમારે કામ પર કેટલાક દોડધામ અને કેટલાક વધારાના કામ કરવા પડશે. ધીરજનો અભાવ રહેશે. વાતચીતમાં ધીરજ રાખો. જો તમે તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખશો તો તે ફાયદાકારક રહેશે. પ્રેમ વ્યક્ત કરવા માટે સમય સારો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.